જય સિયારામ બધાને. તો જો અત્યારે તો આપણે બ્લોગ બનાવવાનો છે, તો આજ તો મસ્ત મજાનો બનાવવાનો છે ને આવે છે આપણે ઓરી અગિયારી. તો અગિયારીમાં તો આપણે બધા કેરીઓ લાવી છે. તો જો મવાની એડમાં આવી ગયું છે કેરીઓ, તો પાકલ ને કાશી આવી ગઈ છે ને આપણે વીડિયો બનાવી લાવ્યા હતા, તો એનો ભાવ શું શું છે આપણે બતાવીશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
આર કે ચાલી, આર કે ચાલી, આર કે
આર કે ચાલી ભાઈ, ચારસો ચારસો રૂપિયા ભાઈ, ચારસો ચારસો રૂપિયા ભાઈ, ચારસો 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 રૂપિયા ભાઈ, ચારસો
હાલો સુપર માલ કોને લેવો? સુપર
ચારસો રૂપિયા ભાઈ, ચારસો ચારસો.
યોની
આની લેવો તો હું લેવો આમ ભાઈ, ચારસો રૂપિયા ભાઈ,
હલે બલી વેડેલું છે.
ચારસો રૂપિયા ભાઈ, ચારસો. કાલ છસો ને પચાસ રૂપિયા માં ગયું હતું.
બોલે બરાબર છે.
નહીં મોટા ભાઈ, છસો ને પચાસ રૂપિયા કાલ કીધું.
હા લાઈ
મારા શાળે હતા.
હાલો એ ભાઈ, હવે મીટિંગ અહીંયા રાખો હવે.
ચારસો રૂપિયા ભાઈ, ચારસો, પાંચસો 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 રૂપિયા ભાઈ, પાંચસો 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 રૂપિયા ભાઈ, પાંચસો દે ભાઈ, હે પાંચસો પાંચસો રૂપિયા આપી દો ભાઈ, હે
હાલો, આ કઈ ખરો થોડો છે. એ હાલો એ ભાઈ, ફિલ્મ શરૂ છે.
સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ ભાઈ, સાતસો પચાસ ભાઈ, સાતસો પચાસ, સાતસો પચાસ ભાઈ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ ભાઈ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ.
વાહ કેરી વાહ, જોઈ લે. આગળ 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 આગળ.
ઇસ્કેપ ઇસ્કેપ ચાલુ કરી. સાતસો સાઠ, સાતસો સાઠ, સિત્તેર, એસી, એસી, આઠસો, આઠસો દે ભાઈ, હે
આઠસો ને સાહીઠ ભાઈ કર ભાઈ.
આઠ.
હા સાહિતભાઈ મુંજાતા નહીં, કઈ એમાં કઈ ઘટે જ નહીં. માલધણી કોણ છે?
નામ બોલો, નામ.
નામ બોલો.
ભાનુભાઈ.
ભાનુભાઈ ના મેં છસો સાડા દસ.
સાડા દસ ભાઈ, છસો, સાડે છસો, સાડે છસો, સાડે છસો. આને ખોલો મમ્મા. સાડે છસો, સાડે છસો, સાડે છસો, સાડે છસો. દસ બોલો. હાલો ફટાફટ રાખો એટલે પતતું થાય. કાંઈ સાડે છસો છેલ્લું ને પેલું.
હાલો હાલો હાલો,
કાલ પાછા સવારે વહેલા જાગીને આવજો. સાડે છસો, સાડે છસો, સાડે છસો.
આ વેડેલું છે હો, વેડેલું બલી બલ્લુ
ખરેલું નથી. સાડે છસો, સાડે છસો, સાડે છસો, સાડે છસો, સાડે છસો રૂપિયા.
બલી વેડેલું છે, જોઈ લે. મને ખબર છે ભાઈ.
સાડે છસો, સાડે છસો, સાડે છસો, સાડે ઓ ભાઈ ઓ સાડે છસો, સાડે છસો, સાડે છસો, સાડે છસો.
હા એમ તું તો ભમરીયો છો. હાલ જોઈ લે, આમ જોઈ લે. વાહ ભાઈ વાહ, કેરી આને કહેવાય, કેરી આને કહેવાય.
જોજો મામા, સાડી છસો સાડી છસો સાડી છસો આપી દઉં.
વાહ કેરી વાહ, જોઈ લે બલી. હા ભાઈ રહી લે.
સાડી છસો સાડી છસો સાડી છસો આપી દઉં. હાય છસો હાય છસો હાય.
નહીં મેળ આવે છે.
એ જો મારા નહોતા ગ્રાહક ના હતા એટલે મેં છસો હાય
તમે ખમો તો ખરી, હરાજી સરી છે. તમે એમ કહો તો કે નથી દેવી નથી દેવી, તો એમ થોડું હાલશે દાદા. તમારે પોહાય તો દેજો.
છસો હાય છસો હાય છસો હાય સિત્તેર છસો સિત્તેર છસો સિત્તેર એસી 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 એસી.
એ સાહિદભાઈ, સાહિદભાઈ કેરી બહુ સારી છે. લે બલી,
વાહ, સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા આપી દો.
બલી લે, ભાવમાં છે બલી, ભાવમાં છે બલી.
હે સાતસો.
વાહ કેસર વાહ.
વાહ ભાઈ વાહ ભાઈ ભાઈ. હે સાતસો દસ સાતસો દસ વીસ સાતસો વીસ સાતસો વીસ સાતસો વીસ સાતસો વીસ.
સાહેબ નું મન છે. સાહેબ ભૂલ નથી હો, અલી બાપુ કઈ એમાં ભૂલ નથી. સાહેબ ભૂલ નથી.
એવું હોય તો એવું કઈ
એ કઈ ગાડી ભરવાનું કે એવું કઈ ન હોય કઈ.
સાતસો વીસ ભાઈ ભાઈ એસી એમ.
મામા ગમે હવે હું.
કેરી આવશે. કેરી એટલે સુપર કેરી. આ તમારે બોક્સમાં ને બોક્સમાં જ પાકી જાય. ને તમે હા જોઈ લો, આ તમારે ત્રણ ચાર દીમાં બહાર આવે.
તો જુઓ દોસ્તો, આ ગીર તાલાળાની કેરી છે ને તમે જો બધી એક એક અહીંયા દાણેદાર કેરી છે અને ગીર તાલાળાની કેરી, તો આ બોક્સની અંદર ને અંદર પાકી જાય છે.
હા,
બહુ સરસ મજાની છે, ભાઈની જ બધી કેરી છે.
ને ગેરંટી આવે. ચારસો રૂપિયાની પેટી કેરી બહુ સારી આવશે. પપ્પા ભાઈ શું કહો ભાવ કર્યો કેરીમાં? ચારસો રૂપિયાની પેટી.
કેટલા કિલો આવશે એમાં?
આ દસ સાડા દસ કિલો આવે, દસ કિલો અમે પૂરું આપીએ, દસની ગેરંટી હોય. મારે કેરી જથ્થાબંધ હોલસેલ ને કેરી સારી આવશે, એક નંબર કેરી આવશે.
અને જથ્થાબંધ કેરી લેવી હોય તો તમારે અહીંયાથી મળી રહી કે?
હા હા મળી રહી.
તો થોડોક તમારો કોન્ટેક્ટ નંબર આપો તો જો શું કહેવાય કે આપણા સબસ્ક્રાઈબર છે, આપણા ભાઈઓ છે, તેને લેવી હોય તો કેરીનો કોન્ટેક્ટ તમારે,
જો તમારે કેરી લેવી હોય કેરી લેવી હોય તો તમારે મને એક દી અગાઉ ફોન કરવો પડે.
અને તો તમારો નંબર બોલી નાખો તો.
ચુમ્મોતેર જીરો બાવન પાંત્રીસ જીરો સત્તાવન,
તો
ચુમ્મોતેર જીરો બાવન પાંત્રીસ જીરો સત્તાવન. ને બીજી સારી કેરી છે આપણી પાસે, હર ગામની કેરી આવે. હાલ્યો જોઈ લો, આ કાંતિ લાખાની વાડીની કેરી છે, બગદાણાની વાડી, બાપાના ગામની વાડી ને કેરી એક નંબર સુપર કેરી આવશે. પતલી છાલની કેરી આવે ને આ તમારે પાંચ દીમાં ઉગાડી પાકી જાય.
આનો શું ભાવ છે?
આ નવસો રૂપિયાની મણ.
નવસો રૂપિયાની મણ.
હા, ને એક નંબર ક્વોલિટી, સારી ક્વોલિટી આવશે.
તો જુઓ આ કેરી પણ જોરદાર છે.
ને આમ જોઈ લો, કળી આવશે એક સરખી આવે. હમ.
તળી આવજે, ખરકી કેરી આવશે.
જો કેરેટમાં કેરી પણ બધી સરસ મજાની છે અને એક જ સરખી બધામાં તમને કેરી જોવા મળશે. અને ખાસ કરીને તો બધી દાણાદાર કેરી છે, તમે નિહાળી શકો કે જુઓ કેવી બધી દાણાદાર કેરી છે. અને આ નવસોની મળ તમને મળશે. તો સરસ મજાની કેરી પણ છે. અને જો આ ભાઈ આપણને કેવી બતાવી દાણાદાર કેરી છે, તો બહુ સરસ મજાની પાકી પણ ગયેલી છે.
દાણાદાર. આ ઝાડવે પાકી જાય એ કેરી છે.
જો કેવી સરસ મજાની પાકી ગયેલી કેરી છે.
આ છે જોજો, આ કુટવડાની કેરી. કેરી એક ક્વોલિટી આવશે, સુપર કેરી આવશે.
તો જો કેવી પાકી ગયેલી કેરી છે. તો બધી
તળી આવજે, એક સરખી
મસ્તની કેરી છે, તળિયા સુધી બધી મસ્ત સુપર કેરી આવશે. તો જેને લેવી તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. અને જો આગળ એ ભાઈએ તેનો નંબર આપેલો છે, તો એક દિવસ અગાઉ ફોન કરીને અહીંયા કેરી લેવા તમારે જથ્થાબંધ જોતી હોય પણ તો મળી રહેશે. તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો.
કેરી તળી આવજે, ખરકી આવશે ભાઈ.
મણનો ભાવ આપણે જાણ્યો છે, તો પેટીમાં કેરીયું કેટલું આવે એ જાણ્યું છે આપણે, ને એની ભાવ કેટલો છે એ જોયું છે આપણે. ને આપણે તો આટલે જવાનું છે આપણે કેરીયું મવા લેવા, તો પણ તમારે લેવી હોય તો મવા પોગી જાજો. તો જો કેરીયું ખાસ વખાણાય છે મવાની, ને હારી પણ આવે છે આપણે કેરીયું, તો જાજો મવા.
સબસ્ક્રાઇબ કરી દો, તમારા વિડીયો ગમે તો લાઈક કરી દો.